હવે આ લોકોને અમે આતંકવાદી લાગતા હોય કે ગુંડા લાગતા હોય કે ગમે તે ખબર નહીં. આજે જે લાખો લાખોના કૌભાંડ કરીને બિંદા બગાડે છે.
ચલો ભાઈ, ચલો ભાઈ, ભાઈ ચાલો. ઓ ભાઈ, આવી જાઓ, આવી જાઓ.
અમે કોઈને પગ ઉપર નથી પડેલા. જાઓ મહેશભાઈ, અમે કોઈને પગ ઉપર નથી પડેલા, અમે અમારા પગ ઉપર ઊભા છે.
બાઈક આલી દેવાના. એવું હોય તું હાલ ચાલતો ના જતો, મારું બાઈક અહીં પડ્યું છે, તને આપી દે. ચલો, હેલો.
પોલીસની તાનાશાહી આટલી બધી ના ચાલે. પોલીસ દાદાગીરી કરી રહી છે. તમને વધારે પરમિશન જોઈએ છે? પોલીસ એમનું પરમિશન લેવા માટે આ કરી છે. જ્યાં સુધી અમારા સમાજના માણસ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા રહેશું બસ. જાઓ, જેને જે કરવું એ કરશે.
હા જમાદાર.
ભાઈ, આટલા તું
બાકડા બાકડા બધું છે. પેલા બાકડા છે, અહીંયા જ આવવાના છે. પેલા બાકડા છે, જુઓ. આ બેસવાનું કહેતા હતા, પેલા બાકડા રહેજો.
પાંચ જણા બેસી રહો, પાંચ જણા.
આ ભાઈને બેસવાની વ્યવસ્થા
અને પાણી બાણી મંગાવો સમજ્યા? અમે નીચે જ બેસીએ, ખુરશી મંગાવી એ લોકોની સાહેબ. ના ના, નહીં, તમારી તમારે તમારે પોલીસ દાદાગીરી કરીને ખુરશી મંગાવો ને પાણી મંગાવો.
આપણે કઈ એ લોકોને હેરાન થોડા કરતા હતા.
અમે તમને કઈ હેરાન કરતા હતા? માથા કરી કરીને થાકી ગયા. આખી જિંદગી ચાલી વર્ષની ઉંમર થઈ લડી લડી, હજી કેટલું લડાવો?
હવે બીજે એ બધા હવે બે જાઓ નીચે.
અમે આદિવાસીના લોકો તડકામાં બધે ફરી રહેલા, અમને કઈ ના થાય, તમને થાય.
હા, કઈ વાંધો નહીં.
એટલે જ બાયડન પોયરા લંગડા.
યા.
ભાજપના વકીલોને જવા દેશે, એમને તો છૂટ.
આપણા છેલ્લા
એ માસી.
તમે શું બોલ બોલ કરો?
ના, પછી ભાજપના વકીલને જવા દીધો ને પેલા, અમારા વકીલને કેમ ના જવા દો? હવે કઈ
બીજા નીચે.
કેમ ના બદલી પડે?
જે મેન થતો અંદર આવે ચા બા પીવા આવશે, બીજું શું કરશે?
એ લોકો
બોલતો ખરો કે ચૈતર માટે, આપણા ચૈતરભાઈ આપણા માટે કેટલું કર્યું, કેવડિયા માટે બધું. બોલતો.
ના કાઢે એટલે એ લોકોને ફોટ ફટકારશે.
કોઈને જવાનું
તમને ખબર બધા લોકોને.
એટલે આપણે બધાએ ગુનો કર્યો છે અને આ બધા સહકાર છે વર્દી વાળા.
હા, ખબર નહીં યાર તમને.
હમ
ગોપાલ દાદા આવો ને.
સામે વાળાને લાવ્યા.
હા,
સામે વાળાને પણ હજુ લાવ્યા નહીં.
હા, બંગલામાં સારી રીતે ઊંઘતો હશે ને.
ગાંધી ચોક પર ઉભા છે, આવો.
હા, શાંતિથી ઊંઘતો હશે એ.
સામે વાળા કોઈને નહીં લાવ્યા. ગોપાલભાઈ આવ્યા, ગોપાલભાઈ ને નતા જવા દેતા.
તારે
દસ મિનિટ નો ટાઈમ, દસ મિનિટ આ બાજુ ઉભા રહ્યા ને પેલી બાજુ રહીને ચૈતરભાઈ આવ્યા. એ બાજુથી ચૈતરભાઈ આવ્યા.
હમ ના તો કોણ વાંધો નહીં.
આવો અન્યાય થોડો ચાલતો હોય.
પબ્લિક સારી છે, પબ્લિક ગાંડી બને ને,
પબ્લિક હારી છે ને તો બધાને જ.
ના ના, આ તો ગાંડું બનવું જ પડે.
હા, તો કોઈનું ના ચાલે, બનવું જ પડે.
ભાઈ હું નહીં નહીં નહીં, આમાં શું છે, કાયદો વ્યવસ્થા આપણે હાથમાં ના લેવાની હોય ને
ગાંડી બને તારે બધું.
હા, મેન વસ્તુ એ
કે આપણે ફોલ્ટમાં આવે. આપણે કાયદો વ્યવસ્થા હાથમાં નહીં લેવાનું, હાથમાં નહીં
એ એ જ તકલીફ છે. આપણે કાયદો કાયદા લઈને
હા, તો અમુક ટાઈમે તો
લેવાનું.
ચાલવું પડે.
છોડવું પડેલા
ના
ના ના ના, આપણે કાયદો
ટાઈમે ખરેખર.
આ લોકો
હા,
વ્યવસ્થા જાળવીને જ રહેવું પડે એમ.
હા ના છોડાય.
પણ વધારે પૂરતું હેરાન કરે તો પછી તકલીફ છે.
આ તો હેરાન ના કે
સત્ય સત્ય પરેશાન થઈ શકે છે, પરાજિત નહીં થાય. એટલે આપણે પેશન્ટ રાખવાનું છે, શાંતિ જાળવો, આવશે જ બધું આપણા પાસે જ આવશે.
સમય.
ત્યારે બધાને ખબર પડશે કે આ કોણ હતા.
હમ
રાખો બે પાંચ વર્ષ રાખો, ઘરેથી શોધી લાવશું બધાને. અરે ઘરેથી રિટાયર થશે, ઘરેથી ઉચકી લાવશું, ચિંતા કરશો ના ને.
રિટાયર થયા હશે ને તો બી ઉંચકી લાવીશું. હું ફક્ત તમે એમ કરવા ડંડા લઈ લઈને ઉછાળો છો, અમે તો કઈ ભૂખ્યા જ છે. એમને પ્રમોશન જોઈએ છે એટલે આ બધા નાટક કરે છે એવું.
ગિરિરાજભાઈ કેટલા વાગે લાવ્યા સાહેબ ને અહીંયા?
અહીંયા જસ્ટ અત્યારે અડધો કલાક થયો છે લાવ્યા છે.
ના, એ તો ભાજપ
એવું.
હમ
અને આપણા ગોપાલ ઇટાલિયા સાહેબ બી કઈ આવ્યા કે વચ્ચે અટકાયત કઈ રીતે એવું કઈ હતું?
ગોપાલ સાહેબને પોઈચા પાસે અટકાવ્યા, ત્યાંથી ગમે તે કન્વિન્સ કરીને પછી Rajpipla એલસીબી પોલીસ સ્ટેશન આવ્યા અને ત્યાંથી પછી ચૈતરભાઈને પાછલા રસ્તેથી કાઢીને કોર્ટમાં લાવ્યા ને તો પછી અમે સટાસટ એમની પાછળ આવ્યા.
પહોંચ્યા પહોંચ્યા.
ત્યારે ગોપાલભાઈને બી કોર્ટમાં જ હતા અટકાવેલા, પણ એમની એ વકીલાતની રજૂઆત કરીને પછી એમને કોર્ટમાં એમની સાથે બે એમના માણસ સાથે એમને જવા દીધા અને અમને જે એમના સપોર્ટર છે ચૈતરભાઈના, તો એમને બહાર ગેટ પર અટકાવી દીધા. ગેટ પર દસ મિનિટ બેસાડ્યા અને દસ મિનિટ બેસાડ્યા પછી ગેટ પરથી બી અમને ખદેડવામાં આવ્યા છે અને અમે અત્યારે ગાંધી ચોક પાસે ઉભા રહ્યા છે.
બરાબર. તો આ તમે જોઈ શકો છો, પોલીસ પ્રશાસન અહીંયા બધું ઊભું છે, તો કોઈને અંદર આવવા દેતું નથી.
હા, બસ જો આ ભાજપના ઈશારે બધું કામ થઈ રહ્યું છે.
શું કારણ એવું કઈ?
હવે ગોપાલભાઈ જીતા છે એટલે ધીરે ધીરે એમને સીટો હવે એમને એમના પગ જમીનમાંથી સરકતા હોય એવું લાગી રહ્યું છે એમને, એટલે આ બધી એ પેલું બળનો ઉપયોગ કરી રહ્યા છે અને પોલીસને સીધા સંઘર્ષમાં અમારી આપણી સાથે અમારી સાથે સંઘર્ષમાં સીધા ઉતરે એ રીતના એ લોકો કામ કરી રહ્યા છે.
એમ આપણે જોવા જઈએ તો આ રસ્તો જાહેર રસ્તો છે, તો જાહેર રસ્તા પર તો લોકોને અવર જવર પણ બંધ કરી દીધી છે, તો આ આ કેટલું યોગ્ય છે એમ?
હા, એ આ બિલકુલ યોગ્ય નથી. અને જાહેર જાહેર રસ્તાની વાત છોડો, જાહેર જનતાને ન્યાય મંદિરમાં ન્યાય મંદિરમાં જવા માટે તાળા મારી દીધા છે. તો મારું કહેવું છે કે આ ન્યાય મંદિર છે આમ આદમી માટે કે પછી ભાજપનું ન્યાય મંદિર છે કે ત્યાં ભાજપના ન્યાય થાય, બીજા કોઈના ન્યાય ના થાય?
બરાબર છે.
તો અમને કોર્ટની અંદર પણ જવા, ન્યાય પરિષદમાં જવા પણ નહીં દીધા અને બહારથી જ અમને ખદેડવામાં આવ્યા છે.
ન્યાય મંદિરમાં તો એવું કશે કઈ લખેલું નથી કે કોઈ આવી ના શકે, કોઈ કરી શકે.
હા, બિલકુલ બિલકુલ. પણ હવે આ લોકોને અમે આતંકવાદી લાગતા હોય કે ગુંડા લાગતા હોય કે ગમે તે ખબર નહીં. આજે જે લાખો લાખોના કૌભાંડ કરીને બિંદાસ બહાર ફરે છે, એમનો જે પોલીસ કોન્સ્ટેબલ જ એક સાયબર ક્રાઇમનો તે પાંચ કરોડના ગોટાળામાં પકડાયો. હવે એને ક્યારે ધરપકડ થઈને ક્યારે છોડી દેવામાં આવ્યો એ કોઈને ખબર નથી. જ્યારે આપણા સાચા માણસને પકડ્યો છે, એમના સહકારમાં આપણે આવેલા છે, તો આપણને કોર્ટ પરિસરમાં જવા નહીં દેતા, તો આ કેટલું યોગ્ય છે? આ બિલકુલ બધું ભાજપના ઇશારે થઈ રહ્યું છે.
બરાબર. તો મિત્રો આપણે જોઈ શકો છો કે અહીંયા આ પબ્લિક, અહીંયા પબ્લિકની બી અવર જવર બધી બંધ કરી દીધી છે. અને આ તમે જોઈ શકો છો આમ અત્યારે પોલીસ બંદોબસ્ત થઈ ગયો છે. ગાંધી ચોક, ગાંધી ચોક Rajpipla. મીનાબેન કઈ તમે કહેવા માંગશો?
સરોજબેન, આ તો બધું ભાજપના ઈશારે જ કામ થાય છે.
સરોજબેન કઈ કહેવા માંગશો?
ચૈતરભાઈ ચૈતરભાઈ અમારા એકદમ એમનો કોઈ ગુનો નથી કે કઈ જ નથી, અને એમને કલમો લગાડી અને જેલના સળિયા પાછળ ધકેલવાનું આ ષડયંત્ર છે.
બધું રોહિતભાઈ,
તો મિત્રો આપ જોઈ શકો છો જેમને કે આ સરોજબેને કીધું, ગિરિરાજભાઈ કીધું, જયેશભાઈ તમે કઈ કહેવા માંગશો?
હવે આ ગોપાલ ઇટાલિયા સાહેબને પણ અહીં અટકાયત કરવામાં આવી હતી. જે ત્યાંથી આવી રહ્યા હતા ત્યારે પોઈચા ચોકડી પર બી રોકવામાં આવ્યા હતા. ત્યાંથી જેમ તેમ કરીને ગોપાલ સાહેબ પણ અહીં Rajpipla આવી પહોંચ્યા હતા એલસીબી ઓફિસ પર. ત્યાંથી અહીં કોર્ટની અમે કોર્ટ પર આવ્યા. કોર્ટ પર પણ પોલીસ દ્વારા, તંત્ર દ્વારા રોકવામાં આવ્યું હતું. અને આ પોલીસની એટલી તાનાશાહી વધી ગઈ છે કે જ્યારે એડવોકેટ હોય એને પણ ન્યાયાલયમાં જવામાં જવા દેવામાં આવતો નથી. આ કેટલે સુધી યોગ્ય છે એ જનતાને પણ અમારે મેસેજ મોકલવો છે કે હવે તમે જાગી જાઓ, બહુ સમય થઈ ગયો છે. આ ભાજપની એવી તાનાશાહીથી આપણે કેટલે
કઈ સુધી
એ રહેવાનું, સહન કરવાનું, એટલા માટે તમે પણ જાગો છો. અને આપણે આ ચૈતર વસાવા સાહેબને આપણે સહકાર આપીએ અને સમર્થન આપીએ.
હવે જે કાલે સાંજે જે પોલીસ પ્રશાસને જે પબ્લિક પબ્લિક વચ્ચે જે ઘર્ષણ થયું તે તો મને મારા ખ્યાલથી મને લાગે છે થોડુંક ખોટું થયું છે. જે સાહેબ આવીને ધક્કામધુક્કી કરે, ફેટાફેટી પકડે છે, એ તો બિલકુલ યોગ્ય નથી. પબ્લિકે એમને એમની માટે મતલબ કે પબ્લિકે ત્યાં ઊભા હતા તો ત્યાં એમને મતલબ કે કંઈ ગાડાગાડી નથી કરી કે ના કંઈ તોડફોડ કર્યું છે. તો ડીવાયએસપી આપેલા જે ગઢવી સાહેબ છે તે આવીને બધું
પણ તમે આમ પબ્લિકની વાત છોડો, જાતે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જો પકડીને ધક્કા મૂકીને ગોદા મારીને ગાડીમાં બેસાડી દેતા હોય તો આ અમારી જેવી આમ પબ્લિકને તો આ લોકો ગણકારે જ ના.
કરે છે.
ધારાસભ્યને બી એવી રીતે લઈ જાય છે કે જાણે કે કોઈ કોઈ ચોર હોય, કોઈ કેદી હોય, એવી રીતે લઈ જાય છે ને.
હા,
તો આ રીતે બિલકુલ યોગ્ય નથી મિત્રો.
ને જે સંજયભાઈ વસાવા જોડે જે એમની બોલાચાલી થઈ છે એ ખાલી બોલાચાલીના સ્વરૂપને એટેમ્પ્ટ ટુ મર્ડરની એ કલમો લગાવીને બિલકુલ ખોટે ખોટો ફસાવાનો પ્રયાસ
એ સંજયભાઈ
પરેશાન ફોન કરતા પરેશાન ફોન આવ.
કરે છે ચૈતરભાઈને. પણ સત્ય પરેશાન થઈ શકે છે, પરાજિત કદી નહીં થાય, એ વાત ધ્યાન રાખવી જોઈએ. આજે નહીં તો કાલે તમારા સુપડા સાફ થવાના છે, થવાના છે, થવાના છે.
અને આ જે સંજયભાઈ હતા તે કોણ હતા ડેડિયાપાડામાં કઈ?
એ સંજયભાઈ ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ હતા, બરોબર છે.
બરાબર.
એમને નથી એમને એક લોહીનું ટીપું નીકળ્યું, નથી કોઈ જગ્યાએ ઘા લાગ્યો, નથી પગ ભાંગ્યો, એમને નથી ગેબી માર પડ્યો, કશું નથી. આજે ઘરે છે, નથી એમની કોઈ હોસ્પિટલમાં દાખલ, છતાં પણ એટેમ્પ્ટ ટુ મર્ડર એ ભાજપના મોટા મોવડીઓના કહેવા પ્રમાણે જ એમની પર એ કલમો લગાવવામાં આવેલી છે.
જેમ મને જેમ મને ગઈકાલે વાત જાણ થતા ચૈતરભાઈ કઈ એમ કે ગુનો એમના સામે એફઆઈઆર ફરિયાદ કરવા ગયા હતા, તો પછી ડાયરેક્ટ એમને કઈ બેસાડી દેવામાં આવ્યા
હા, એટલે એ પોતે સામસામે એફઆઈઆર થાય છે તો આમની એફઆઈઆર એમને લખાવી છે, પણ એ લોકોએ મંજૂર કરી કે નથી કરી એ ખબર નથી. પણ જો મંજૂર કરી હોય તો જે રીતે ચૈતરભાઈને એરેસ્ટ કર્યા છે એ રીતે સંજયભાઈને બી એરેસ્ટ કરવા જોઈએ એવો કાયદો એવું કહે છે.
કે છે. તો અત્યાર સુધી મિત્રો એ ભાઈ તો હજુ શાંતિથી આરામથી સોફા પર બેઠા હશે. અહીંયા ચૈતરભાઈ જે ન્યાય માટે લડે છે તો અહીંયા કોર્ટમાં આવે છે, એમના સમર્થનમાં લોકો આવે છે, એમને અટકાવવામાં આવે છે. તો મિત્રો આ બિલકુલ યોગ્ય નથી. હું કૌશિક વસાવા, ગામ ગામ તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. જય આદિવાસી, ચૈતરભાઈ તુમ આગે બઢો,
જય આદિવાસી. હમ તુમ્હારે સાથ હૈ,
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
જોહાર.
તમારા જે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પણ આવ્યા છે, એમને પણ નતા જવા દેવામાં આવ્યા, પછી કેવી રીતે જવા દેવામાં આવ્યા એમને પણ?
આ ફક્ત અને ફક્ત સીધું ગાંધીનગરથી ભાજપના ઇશારે બધું ષડયંત્ર થઈ રહ્યું છે. જે મનરેગાનું કૌભાંડ છે એમાં ગાંધીનગર સુધી રેલો ગયેલો છે, એટલે ગાંધીનગરથી ફૂલ આ લોકોને પ્રેશર છે અને આ પ્રશાસન, પોલીસ હોય કે ગમે તે ઇન્વોલ્વ, આ લોકોનો ભાંડો ફૂટવાનો છે અને ફૂટવાનો છે. હવે આ મનરેગાના જો આને સત્તાવીસો કરોડ ખાધા છે એને અમે અકાવીને રહેશું. અમે ચૈતરભાઈ જોડે છે.
આપનું નામ?
હું એક્સમેન વિજયભાઈ કેવડિયા.
મારો મિત્ર કઈ ગયા? દીપકભાઈ હંતાઈ ગયા. બીજેપી પત્રકાર.
કઈ બાજુ ગયો? ચલો થઈ ગયું.
વિશાલભાઈ, દીપકભાઈ મોકલો.
ભાઈને એક વાર તો એક બાઈટ તો લઈ લો.
ખાલી ખાલી નહીં.